સરકારને વિનંતી કરીએ છીએ કે પાક વીમાના પત્રકો, હિસાબો આરટીઆઈમાં માંગવાથી આપવામાં આવે. જો તમે નથી આપતા એનો અર્થ એવો કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે. ખેડૂતોના હકના જે મળવાપાત્ર હતા એનો ભ્રષ્ટાચાર થઈ ગયેલો સામે આવ્યો. ભેસાણ તાલુકાની 35 ગામોના પાક વીમામાં કયા ગામમાં કેટલો ભ્રષ્ટાચાર થયો છે એનું આજે અમે સામે મૂકીએ છીએ. સરકારને ચેલેન્જ સાથે કહીએ છીએ કે જો તમે ભ્રષ્ટાચાર ન કર્યો હોય, પાક વીમા કંપનીઓ સાથે તમારી ભાગીદારી ન હોય, તો તમે પાક વીમાના પત્રકોને પ્રતિબંધિત જે કર્યા છે એને જાહેર કરવામાં આવે. પ્રતિ હેક્ટરે 77,000 રૂપિયા ખવાઈ ગયા છે, ચવાઈ ગયા છે. ચારે ચાર વર્ષમાં હજારો કરોડોનો, ઓછામાં ઓછો 35થી 40 હજાર કરોડોનો ભ્રષ્ટાચાર બહાર આવે એમ છે.
ગુજરાત સરકાર પર પાક વીમા યોજનામાં મોટું કૌભાંડ કર્યું હોવાનો ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો છે. જૂનાગઢના ભેસાણ વિસ્તારના 35 જેટલા ગામડાના ખેડૂતોના આંકડા જાહેર કરી અને આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ત્યારે વિસ્તારે આ બાબતે વાત કરવી જરૂરી છે, કારણ કે આ મુદ્દો ખેડૂતોનો છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર.
16-17માં જે પ્રધાનમંત્રી પાક વીમા યોજના આવી, આ યોજના આવ્યા પછી 2016-17 છે એ દુષ્કાળગ્રસ્ત વર્ષ હતું, 17-18 અતિવૃષ્ટિવાળું વર્ષ હતું, પાછું 18-19 દુષ્કાળગ્રસ્ત વર્ષ હતું અને 19-20 જે છે એ અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના ખેડૂતો ભોગ બન્યા હતા. આ યોજના 4 વર્ષ અમલમાં રહી. ચારે ચાર વર્ષ કાં તો દુષ્કાળ અથવા તો અતિવૃષ્ટિ, કમોસમીના ખેડૂતો ભોગ બન્યા છે. ચારે ચાર વર્ષે સરકારે દુષ્કાળગ્રસ્ત જે વર્ષ હતા એ દુષ્કાળગ્રસ્ત ગામોને જાહેર કર્યા છે. સરકારે લાખો રૂપિયાનું પેકેજ જાહેર કર્યું છે અને તેમ છતાં સરકારે જે પેકેજ જાહેર કર્યું એટલોય ખેડૂતોને પાક વીમો નથી આવ્યો. એટલે ખેડૂતોને શંકા ગઈ, ખેડૂત આગેવાનોને શંકા ગઈ. એટલે સૌ પહેલાં અમે દેવગઢ અમરગઢના પાક વીમાના પત્રકો અને હિસાબો જાહેર કર્યા અને એ મુજબ પ્રતિ હેક્ટરે 60,000 રૂપિયા ખેડૂતોના હકના જે મળવાપાત્ર હતા એનો ભ્રષ્ટાચાર થઈ ગયેલો સામે આવ્યો. ત્યારબાદ મૂડી અને માણાવદરના પાક વીમાના પત્રકો અને હિસાબો જાહેર કરી અને ખેડૂતો આગેવાનોએ કહ્યું કે માણાવદરની અંદર 76,000 રૂપિયા પ્રતિ હેક્ટર પાક વીમો મળવાપાત્ર હતો, મૂડીની અંદર 56,000 રૂપિયા પ્રતિ હેક્ટર પાક વીમો મળવાપાત્ર હતો, જે ખેડૂતોને નથી મળ્યો. ખેડૂતો આગેવાનો ગુજરાત હાઈકોર્ટમાં ગયા. ગુજરાત હાઈકોર્ટમાં સરકારે ખેડૂતના બદલે વીમા કંપનીને ફેવર કરતી એક પિટિશન પણ જે એફિડેવિટ દાખલ કર્યું છે એ રતનસિંહ ડોડિયા ખેડૂત આગેવાન છે એ કહેશે. પણ અમે પાક વીમાનો હિસાબ માંગવા માટે 2019માં રાજ્યના ખેતી નિયામકની ચેમ્બરમાં જઈ અને બેઠા, રાતવાસો કર્યો, માહિતી સરકારે ન આપી. સરકારે એના ઉપર પ્રતિબંધ કર્યો કે 3 વર્ષ સુધી આ આંકડાઓ જાહેર ન કરી શકાય. 3 વર્ષ અમે રાહ જોઈ, ફરીથી આરટીઆઈ કરી, કોંગ્રેસના આગેવાનોએ ફરીથી જિલ્લા સંકલન સમિતિમાં પ્રશ્નો પૂછ્યા, જવાબ ના મળ્યો. આપ સૌ જાણો છો, જુનાગઢમાં ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ લાડાણી અને કિસાન કોંગ્રેસની ટીમ છે એ મખેની પાસે જ્યારે માંગવા ગઈ માહિતી ત્યારે એમણે પણ ગોળ ગોળ જવાબો આપ્યા હતા. એટલે અમે રાજ્યના ખેતી નિયામક પાસે 4 ધારાસભ્યો, કિસાન કોંગ્રેસની ટીમ ગઈ, ખેડૂત આગેવાનો ગયા, એમણે પણ ગોળ ગોળ જવાબ આપ્યો. એટલે અમે છેલ્લે જે ખેડૂતોએ ગ્રામ સમિતિમાં કામ કર્યું હતું, સહકારી મંડળીના આગેવાનોએ ગ્રામ સમિતિમાં કામ કર્યું હતું, એમની પાસેથી પાક વીમાના ગામ લેવલે જે ક્રોપ કટિંગ થયા છે, મારી પાછળ આમાં તમે જોઈ શકો છો, આ એક ગામ છે, એ ગામની જે ક્રોપ કટિંગ થયેલું છે એના જે તારીજ અમને ગામ લોકો પાસેથી, વીમા કંપનીમાંથી એ સમયે જે લોકો કામ કરતા હતા એમની પાસેથી જે આંકડા મળ્યા એ મુજબ આજે અમે ભેસાણ તાલુકાની 35 ગામોના પાક વીમામાં કયા ગામમાં કેટલો ભ્રષ્ટાચાર થયો છે એનું આજે અમે સામે મૂકીએ છીએ અને જાહેર માધ્યમોના માધ્યમથી સરકારને ચેલેન્જ સાથે કહીએ છીએ કે જો તમે ભ્રષ્ટાચાર ન કર્યો હોય, પાક વીમા કંપનીઓ સાથે તમારી ભાગીદારી ન હોય, તો તમે પાક વીમાના પત્રકોને પ્રતિબંધિત જે કર્યા છે એને જાહેર કરવામાં આવે, એટલે દૂધ અને દૂધનું પાણી થઈ જશે. આ અમારા જે આંકડા અમે અત્યારે આપીએ છીએ, આ આંકડા ગામ લોકોએ, સહકારી મંડળીના આગેવાનો જે કામ કર્યું તેણે અને પાક વીમા કંપનીમાં ત્યારે ખેડૂતના દીકરા જે કામ કરતા હતા એમની પાસેથી આ 35 ગામોના મળ્યા છે. પણ જુનાગઢ જિલ્લાના એક એક તાલુકાના એક એક ગામના, એ મગફળીનો પાક વીમાની વાત હોય, કપાસ પિયતની વાત હોય, કપાસ બિન પિયતની વાત હોય, વર્ષ 2016-17, 17-18, 18-19, 19-20, ચાર ચાર વર્ષની અંદર તમામ પાકોની અંદર દુષ્કાળગ્રસ્ત અતિવૃષ્ટિનો ભોગ ખેડૂતો બન્યા છે. તમે જોઉં 77,000 એવરેજ આવે છે, પ્રતિ હેક્ટરે 77,000 રૂપિયા ખવાઈ ગયા છે, ચવાઈ ગયા છે, જે ખેડૂતોને મળવાપાત્ર હતા. આ 35 ગામોનું લિસ્ટ અમે અહીંયા આપીએ છીએ. આ એક ગામ સમજાવવા માટે આપ્યું છે. એવી જ રીતે 35એ 35 ગામો આવી રીતે ભોગ બન્યા છે. એટલે સરકારને વિનંતી કરીએ છીએ કે પાક વીમાના પત્રકો, હિસાબો આરટીઆઈમાં માંગવાથી આપવામાં આવે. જો તમે નથી આપતા એનો અર્થ એવો કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે. જો ભ્રષ્ટાચાર ન કર્યો હોય તો પત્રકો આપો, જાહેર ખેડૂતો પણ પોતાનો હિસાબ કરી શકે. આરટીઆઈમાં આપો, શું કામ પ્રતિબંધિત છે આરટીઆઈમાં? ધારાસભ્યોશ્રીને જિલ્લા સંકલન સમિતિમાં આપો, શું કામ પ્રતિબંધિત કરી રાખ્યા છે? સરકાર જો આ પાક વીમાના પત્રકો આપે, હિસાબો આપે તો બહુ સ્પષ્ટ છે, ચારે ચાર વર્ષમાં હજારો કરોડોનો, ઓછામાં ઓછો 35થી 40 હજાર કરોડનો ભ્રષ્ટાચાર બહાર આવે એમ છે. સરકાર 2000 રૂપે 2, 3, 4 મહિને 2000 રૂપેડી આપી અને દાન કરવાની અથવા તો મોટી મોટી સુફિયાણી વાતો કરે છે ખેડૂતોને સહાય કરવાની. 35,000 કરોડ રૂપિયા ખેડૂતોના એક વર્ષે ખેંચી લઈ અને સામે 6,000 રૂપિયાનું સહાય કરવી, આ તો એવું થયું કે મારી કોઈક આંખો ફોડી નાખે અને ચશ્માનું દાન કરે છે. આ સરકારની નીતિ જે છે એ બહુ સ્પષ્ટ છે કે ખેડૂતોની આંખો ફોડી અને ચશ્માનું દાન કરી અને એના ગુણગાન કરવા. અને ચશ્મા કેવા? તા કે ધર્મના ચશ્મા. ચશ્મા કેવા? તા કે જ્ઞાતિ જાતિના ચશ્મા. એટલે ખેડૂત છે આ જ્ઞાતિ જાતિ ધર્મને જોયા કરે અને એનો મૂળ મુદ્દો જે છે પાક વીમો, જમીન માપણી, આ ભૂલી જાય.
વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ પદ ઉપરથી રાજીનામું આપ્યું છે અને હવે વિસાવદર વિધાનસભા વિસ્તારની ચૂંટણી લડાશે. એની વચ્ચે વિસાવદર વિધાનસભા વિસ્તારના ગામડાઓમાં જે વીમો ખેડૂતોને મળવો જોઈએ એ સરકારે આપ્યો નથી એવો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. હવે આ મામલે આગળ શું થશે એ તો જોવાનું રહેશે.